નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામે તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. એક તરફ ખેડૂતો માટે ખુશખબર આવી છે, ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે, ત્યારે બીજી તરફ જનધન ખાતું બંધ થવાનું છે. નવા વર્ષે ખેડૂતોને મોટી ભેટ મળવાની છે. હવે માત્ર પચીસ રૂપિયા કિલોના ભાવે ચોખાનું વિતરણ કરવામાં આવશે. તો આ તરફ વાહન ચાલકો માટે એક ચેતવણી ભર્યા સમાચાર આવ્યા છે. આ તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળવાની છે, મોટા સમાચાર આવ્યા છે, પણ એ પહેલાં ખેડૂતો માટે એક બીજી ખુશખબર જાણી લઈએ. ખેડૂતો માટે મુખ્યમંત્રીએ મોટી જાહેરાત કરી દીધી છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ખેડૂતો માટે એક ખુશખબર આપી છે. શું ખુશખબર આપી છે એના વિશેની વાત કરીએ તો મિત્રો, ખેડૂતોનો માલ બધે બધો જ્યાં સુધી ન ખરીદાય ત્યાં સુધી ખરીદ કેન્દ્રો ચાલુ રહેશે. જ્યાં મિત્રો, જ્યાં સુધી એક પણ ખેડૂતોનું ડાંગર ખરીદવાનું બાકી રહેશે ત્યાં સુધી ખરીદ કેન્દ્રો ચાલુ રહેશે. અને મિત્રો, બીજી જાહેરાત એવી કરી કે આ ડાંગરની ખરીદીના અડતાલીસ કલાકની અંદર ખેડૂતોને એના પૈસા આપી દેવામાં આવશે, એટલે માત્ર અડતાલીસ કલાકમાં પૈસાની ચૂકવણી પણ કરવામાં આવશે. તો ઉત્તર પ્રદેશની સરકારે આ મોટી જાહેરાત કરી છે. તો તમામ મિત્રોને જણાવી દઈએ, તમારે કોમેન્ટ કરવાની છે કે ગુજરાતની અંદર પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. ત્યારે મિત્રો, એક મોટા સમાચાર આવ્યા છે, ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળવાની છે. ગુજરાતના તમામે તમામ ખેડૂતો માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ રાહતના સમાચાર આપ્યા છે. ત્યારે મિત્રો, કનુભાઈ દેસાઈએ ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી આપવાની પણ આશ્વાસન આપ્યું છે. ડિસેમ્બર મહિના સુધીમાં તમામે તમામ મિત્રોને દિવસે વીજળી મળતી થઈ જશે. ત્યારે મિત્રો, એક મોટા રાહતના સમાચાર એવા આપ્યા કે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લામાં મિત્રો ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે. જ્યાં મિત્રો, આ ત્રણ જિલ્લા એવા જિલ્લા છે જેમાં વન્ય પશુઓનો ખતરો હોય છે. એને ધ્યાને રાખીને ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ આ ત્રણ જિલ્લામાં ચોવીસ કલાક વીજળી મળશે. તમામે તમામ ખેડૂત મિત્રોને મોટા રાહતના સમાચાર આપ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જનધન ખાતું તમે ખોલાવ્યું છે તો ધ્યાન રાખજો, તમારું જનધન ખાતું બંધ થઈ ગયું હશે અથવા તો બંધ થઈ જશે. પીએમ જે વાયની એક અપડેટ આવી છે જે મુજબ દસ કરોડ જનધન ખાતા બંધ કરવામાં આવ્યા છે. તો મિત્રો, કુલ બાર હજાર સાતસો ને ઓગણએંશી કરોડ રૂપિયા આ જનધન ખાતાની અંદર લોકોએ મૂક્યા છે. આ બંધ ખાતાઓમાં પાંચ કરોડ ખાતા મહિલાઓના નામે છે. ડેટા અનુસાર એકાવન કરોડથી વધુ લોકોએ ખાતા ખોલાવ્યા છે, એમાં દસ કરોડ ખાતાને બંધ કરવામાં આવ્યા છે. તો મિત્રો, શા કારણે બંધ થયા? તો આનું કારણ, મોટું કારણ કેવાયસી ન કરાવ્યા હોવાનું જણાવ્યું છે. જે પણ મિત્રોએ કેવાયસી અપડેટ નથી કરાવ્યું એના જનધન ખાતા બંધ કરવામાં આવ્યા છે. અથવા તો મિત્રો, તમારા બેંક ખાતામાં તમે બે વર્ષથી કોઈ પણ ટ્રાન્ઝેક્શન નથી કર્યું, કોઈ પણ વ્યવહાર નથી કર્યું, તો પણ તમારું ખાતું બંધ કરવામાં આવ્યું છે. તો તમામ મિત્રોને જણાવી દેવાનું કે તમે કાં તો કેવાયસી કરાવી લો, કાં તો તમે મિત્રો બેંક ખાતામાં તમારું ટ્રાન્ઝેક્શન કરતા રહેજો. જનધન ખાતાને ફરીવાર શરૂ કરાવવું હોય તો તમારી બેંકમાં તમારે મુલાકાત લેવાની રહેશે. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો વર્ષોથી રાહ જોઈને બેઠા હતા એ સમાચાર મિત્રો આવ્યા છે. નવા વર્ષે હવે મોદી સરકાર ખેડૂતોના આ સમાચાર પૂરા કરી દેશે. ખેડૂતોને મોટી ભેટ આપવા જઈ રહી છે. મોટા સમાચાર એવા આવ્યા છે કે પીએમ કિસાન યોજનાની અંદર જે વર્ષે છ હજાર રૂપિયાનો હપ્તો મળે છે એને વધારીને હવે મોદી સરકાર નવ હજાર રૂપિયા કરે એવા મોટા સમાચાર આવ્યા છે. તો મિત્રો, અમુક અહેવાલોમાં એવું સામે આવ્યું છે કે ત્રણ હપ્તા જે મિત્રો બબ્બે હજારના મળે છે એના બદલે હવે ચાર હપ્તા બબ્બે હજાર રૂપિયાના મળશે, એટલે આઠ હજાર રૂપિયા મિત્રો વર્ષે આપવામાં આવશે. તો મિત્રો, કાં તો આઠ હજાર રૂપિયા કાં તો નવ હજાર રૂપિયા, આમાંથી કોઈ પણ એક નિર્ણય લેવાઈ શકે છે.
ટૂંક સમયમાં મોદી સરકાર મોટો નિર્ણય લેશે એવું કૃષિ મંત્રાલય સાથે સંકળાયેલા એક અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, હવે પીએમ કિસાન યોજનામાં મિત્રો હપ્તો વધારવામાં આવશે. તમામ મિત્રો માટે મોટા રાહતના સમાચાર આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો માત્ર પચીસ રૂપિયાના ભાવે કિલો ચોખા આપવામાં આવશે. મોદી સરકારે મોંઘવારીથી બચવા લોકોને મોટી રાહત આપી છે. તો મિત્રો, મોદી સરકારે જે ભારત બ્રાન્ડ વિકસાવી છે, ભારત બ્રાન્ડ હેઠળ દાળનું વિતરણ કરવામાં આવ્યું, સસ્તા ભાવે લોટ વેચવામાં આવ્યો. હવે એવી જ રીતના ભારત બ્રાન્ડ હેઠળ ચોખાનું વિતરણ કરવામાં આવશે. તો તમામ મિત્રો માટે ખૂબ જ મોટા રાહતના સમાચાર ભારત ચોખા મોદી સરકાર લઈને આવ્યા છે. લોકોને માત્ર પચીસ રૂપિયા કિલોના ભાવે ચોખા આપશે. અને મિત્રો, આ ચોખાનું વિતરણ નાફેડ દ્વારા, એનસીસીસીએફ દ્વારા અને કેન્દ્રીય ભંડાર દ્વારા કરવામાં આવશે. તો તમામ મિત્રો માટે ખૂબ જ રાહતભર્યા સમાચાર, માત્ર પચીસ રૂપિયા કિલોના ભાવે ચોખા મળશે. ત્યાર પછીના મિત્રો, વાહન ચાલકો માટે એક મોટા સમાચાર આવ્યા છે. વાહન ચાલકો હવે ધ્યાન રાખજો, તમારી નજર તમે સીસીટીવી કેમેરાના કેદમાં રહેશો. હવે વધુને વધુ સીસીટીવી કેમેરા ટ્રાફિક સિગ્નલો ઉપર લગાવવામાં આવશે. જ્યાં મિત્રો, હવે મિત્રો વિશ્વાસ પ્રોજેક્ટનો ફેઝ ટુ નક્કી કરવામાં આવ્યો છે. આ ફેઝ ટુની અંદર વધારે સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. સુરત, વડોદરા એવા ચોપન શહેરોની અંદર વધુને વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. તો જે જગ્યાએ ટ્રાફિક સિગ્નલો ઉપર કેમેરા નહોતા એ જગ્યાએ ઉપર પણ સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. તેથી હવે તમે કોઈ પણ જગ્યાએથી બચી શકશો નહીં. સૌથી મોટા સમાચાર આવ્યા છે. વાહન ચાલકો ખાસ ધ્યાન રાખજો, હવે તમે સીસીટીવી કેમેરાની ફૂલ કેદમાં રહેશો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા, ખૂબ જ કામના લાગ્યા. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.